કેમ છો મિત્રો, મજામાં? તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગના વિડીયોના અંદર. તો આજે હું તમને કહેવાનો કે Hero Splendor all black bike તમારે ના લેવી જોઈએ. અગર આ બાઇક લેશો તો તમારે કયા કયા કારણો ફેસ કરવા પડશે, તો સૌથી પહેલાં તમે વિડીયો પૂરો દેખીને જશો તો તમને ખબર પડશે. તો સૌથી પહેલાં હું મારા બાઇકના કિલોમીટર તમને બતાવી દઉં કે મેં બાઇક લીધા પછી કેટલા કિલોમીટર ચલાવી છે. તમે જોઈ શકો છો, સાત હજાર છસો ને પંચ્યાસી કિલોમીટર આ બાઇકને મેં ચલાવી છે. તો સૌથી પહેલાં આ બાઇકના અંદર કેટલા પ્રોબ્લેમ છે અને કેટલા પ્રોબ્લેમ હું સૌથી પહેલાં ફેસ કરું છું એ હું તમને કહેવાનો છું. તો સૌથી પહેલાં તમે નીચેની તરફ જોઈ શકો છો, આ કિકની ઓઇલ સીલથી એ મારી લીકેજ થઈ ગઈ હતી. હાલના અંદર મેં કિકની ઓઇલ સીલ નખાઈ છે, જેના પૈસા મને વીસ રૂપિયા લાગ્યા. તમારો ફ્રેન્ડ હતો એટલે મને ફ્રીમાં નાખી આપી. બીજો પ્રોબ્લેમ છે પાછળવાળી બ્રેક. જ્યારે આપણે ઉપયોગ કરીએ છીએ ત્યારે એના પાછળ બ્રેક મારવાથી અંદર કુચુર કુચુર અવાજ આવે છે અને જેનું મોડ્યુલ આપેલું છે એના અંદર ઓઇલિંગ કરવું જ પડશે. અગર નથી કરતા તો અંદર બ્રેક મારશો, બ્રેક પણ પકડાઈ જાય છે અને અંદરથી અવાજ આવે. તેના માટે મને આ એક ખરાબ મને પ્રોબ્લેમ લાગ્યો, હું હરરોજ ફેસ કરું છું. ત્યાર પછી મારો જે એક નેગેટિવ પ્રોબ્લેમ છે એ હું તમને એક બતાવી દઉં. સૌથી પહેલાં તમે જોઈ શકો છો જે ઇન્ડિકેટર જ આ કંપનીના, એ મેં ઇન્ડિકેટર કંપનીના ચેન્જ કર્યા. કેમ? એનું કારણ એ હતું કે ઇન્ડિકેટરના અંદર પાણી ભરાતું હતું. જે દિવસે મેં ગાડી શોરૂમમાંથી લીધી તે દિવસે મેં ગાડી વોશ કરાવી હતી, ત્યાર પછી અંદર પાણી ભરાતું હતું અને ઘરે લાવ્યા પછી પણ ઘણું બધું પાણી ભરાયું, કેમ તે હું ઘરે પણ જોતો હતો. એના પછી મેં એના ઇન્ડિકેટર બી ચેન્જ કરવા દીધા. ત્યાર પછી મને એક પ્રોબ્લેમ એ લાગ્યો, હું તમને એ બતાવી દઉં. તો સૌથી પહેલાં તમે આ બાઇકને જોઈ શકો છો, અભી એકદમ નવી છે. ત્યાર પછી એના અમે હું તમને બતાવી દઉં કે આના અંદર મારો બીજો પ્રોબ્લેમ શું છે. તો સૌથી પહેલાં હું તમને આજે બતાવવાનો છું કે આ તમે જોઈ શકો છો એક બાઇક છે, તેના મિરર પણ બી સૌથી ખરાબ થઈ ગયા છે. એના મિરર પણ એકદમ હલી ગયા અને એની જે ક્વોલિટીથી એ ક્વોલિટી ઘણી બધી ખરાબ છે. અને હું તમને કહી દઉં, હીરો સ્પ્લેન્ડર ઓલ બ્લેકની એટલી ક્વોલિટી ખરાબ છે કે તમે ના પૂછી શકો. અને જે એક બીજો પ્રોબ્લેમ છે એનો હોર્ન છે. હોર્ન ઘણીવાર અવાજ વધારે આપે, ઘણીવાર અવાજ ઓછો આપે છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા જે એ આવાલો કેબલ છે એના અંદર કાટ પણ આવી ગયો અને આ સ્ક્રૂના અંદર કાટ પણ આવે છે. આ ગાડી પર જલ્દી જેમ પાણી અડે છે ને એમ કાટ આવે છે, હરેક જગ્યા પર કાટ આવવા લાગ્યો છે. અને અત્યારે મારી બાઇક સાત હજાર કિલોમીટર જ ચાલી છે અને તમે જોઈ શકો છો આ ગેર છે, ગેર પાડવાનો જે પ્લાસ્ટિકનો ભાગ આવે છે ત્યાં બી કલર જવા નીકળ્યો. કેમ કે આ બાઇક એટલી બધી ખરાબ છે કે તમે લઈને પસ્તાઈ શકો.